નમસ્તે ને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. આજે હું ખૂબ જ ખુશ છું. તમને ખબર છે કે હું કેમ એટલો બધો ખુશ છું? આજે મારું પાંચમું ધોરણ ફિનિશ થઈ જાય છે અને હું છઠ્ઠામાં પહોંચી ગયો, એટલે હું મોટો થઈ ગયો ને. અને આજે મારું રીઝલ્ટ છે. ચાલો ચાલો, આપણે જઈએ રીઝલ્ટ લેવા. અત્યારે જો દીદી કાઢે છે ગાડી અને મારી મમ્મી લોક કરે છે ઘરને. ગઈ છે. અને જો કેટલો ક્યુટ ક્યુટ ડોગી મળ્યો છે અમને. જોવો, મારી સ્કૂલ આવી ગઈ છે અને આપણે જોઈએ કે બોર્ડ ઉપર મારું નામ આવ્યું છે કે નથી આવ્યું. જોવો જોવો, મારો નંબર આવ્યો. આપણે એમ જ. આ છે મારા શિક્ષક. Thank you. મામા છોકરાનું રીઝલ્ટ જોવા જઈએ, કારણ કે તે દેશમાં ગયો છે. અને પંચ્યાસી પોઈન્ટ ત્રેસઠ આવ્યા છે. તક્ષુ, તું જોતો હોય તો જોઈ લે, તાર કેટલા ટકા આવ્યા છે.
એમ કેમ થયું છે?
કેમ?
હારા કેમ આવી ગયા છે?
એ તો દર વખતે આવા જ આવે ને.
સેમેસ્ટરમાં હસોડો.